હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી 7 દિવસ મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આગામી 48 કલાક ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. આજે 14 ઓગસ્ટ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં પણ ભારે વરસાદની આગાહી છે. હાલમાં ગુજરાત ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, તેને કારણે ભારે વરસાદની શક્યતા છે, જે 2 દિવસ યથાવત રહેશે. ત્યારબાદ વરસાદની સિસ્ટમનું જોર ઘટવાથી હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા પડશે. અમદાવાદ શહેરમાં પણ આજે કેટલાક ભાગોમાં ખૂબ જ સામાન્ય વરસાદી ઝાપટા વરસી શકે છે. શહેરમાં વહેલી સવારથી જ છૂટા છવાયા વાદળછાયા વાતાવરણ સાથે શહેરીજનોને બફારાનો અનુભવ થયો છે, કારણ કે આજે અમદાવાદ શહેરનું મહત્તમ તાપમાન 32થી 33 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. જ્યારે ગઈકાલે શહેરમાં વરસાદી માહોલ હોવાથી બપોરના સમયે એટલે કે 1 વાગ્યાથી 3 વાગ્યા સુધીમાં શહેરનું મહત્તમ તાપમાન 25થી 27 ડિગ્રી સેલ્સિયસ હતું. ફક્ત એક જ દિવસમાં મહત્તમ તાપમાનમાં 5થી 7 ડિગ્રીનો તફાવત થતા અમદાવાદવાસીઓને આજે ગરમી અને બફારાનો અનુભવ થશે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવના જણાવ્યા અનુસાર હાલમાં ગુજરાત ઉપર એક સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થઈ છે, જેને કારણે આગામી 48 કલાક રાજ્યના વિવિધ ભાગોમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પરંતુ 2 દિવસ બાદ સિસ્ટમ નબળી થતા રાજ્યમાં હળવો વરસાદનો માહોલ રહેશે. આ સાથે આગામી 7 દિવસ રાજ્યના તમામ જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા રહેવાની શક્યતાઓ છે, જ્યારે આગામી 2 દિવસ દરમિયાન સમગ્ર ગુજરાતમાં ગાજવીજ સાથે વીજળીના ચમકારા થશે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી 6 દિવસ મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં આજે ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હાલમાં ગુજરાત પર એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, તેને કારણે ભારે વરસાદની શક્યતા છે, જે 2 દિવસ યથાવત રહેશે. ત્યારબાદ વરસાદની સિસ્ટમનું જોર ઘટવાથી હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા પડશે. ત્યારે છેલ્લા 24 કલાકમાં 92 તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ અમીરગઢમાં 1.5 ઇંચ વરસાદ નોંધાયો છે. રાજ્યનો સિઝનનો એવરેજ વરસાદ 72.23% નોંધાયો છે. ગુજરાતમાં સિઝનનો એવરેજ 72.23% વરસાદ નોંધાયો છે, જેમાં સૌરાષ્ટ્ર ઝોનમાં મોસમનો 79.94% વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત કચ્છ ઝોનમાં મોસમનો કુલ 88.00%, દક્ષિણ ગુજરાતમાં 86.40% વરસાદ નોંધાયો છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં 54.8% અને પૂર્વ મધ્ય ગુજરાતમાં 56.26% મોસમનો કુલ સરેરાશ વરસાદ નોંધાયો છે.
છેલ્લા 24 કલાકમાં 92 તાલુકામાં વરસાદ વરસ્યો છે. ફરીવાર આપને માહિતી આપી દઈએ, અમીરગઢમાં 38 મિલીમીટર, બાવળામાં 23 મિલીમીટર, ઉમરગામ અને પોશીનામાં 22 મિલીમીટર, મેંદરડામાં 20 મિલીમીટર, વંથલીમાં 19 મિલીમીટર તેમજ વિસાવદરમાં 18 મિલીમીટર વરસાદ વરસ્યો હતો. આ ઉપરાંત અન્ય તાલુકામાં પણ હળવો વરસાદ વરસ્યો હતો. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે સમગ્ર ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. હવામાન વિભાગે આજે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તેમજ દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરતમાં પણ વરસાદનું યલો એલર્ટ આપ્યું છે. જ્યારે નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં વાત કરીએ તો પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર જિલ્લાનો સમાવેશ કરવામાં આવ્યો છે. બીજી તરફ હવામાન શાસ્ત્રી પરેશ ગોસ્વામીની આગાહી અનુસાર આગામી એક અઠવાડિયું ગુજરાતમાં વરસાદની શક્યતાઓ ઓછી છે, પરંતુ કેટલાક વિસ્તારોમાં વરસાદના ઝાપટા પડી શકે છે. 22 ઓગસ્ટથી 30 ઓગસ્ટ રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદ પડે તેવી આગાહી કરવામાં આવી છે. ઓગસ્ટના અંતમાં સાર્વત્રિક વરસાદની આગાહી છે. કેટલીક જગ્યાએ અતિવૃષ્ટિ થવાની પણ સંભાવના છે. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી હળવાથી મધ્યમ વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા 24 કલાકમાં 182 તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ નવસારીમાં 3.58 ઇંચ, સુરતના ઉમરપાડામાં 2.95 ઇંચ, આણંદમાં 2.91 ઇંચ, નવસારીના જલાલપોરમાં 2.67 ઇંચ, પલસાણામાં 2.59 ઇંચ, ડભોઈમાં 2.24 ઇંચ, હાલોલમાં 2 ઇંચ, ડોલવણમાં 2 ઇંચ અને વલોડમાં 1 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. ચાલુ ચોમાસે ગુજરાતના ડેમની જળ સપાટીની વાત કરીએ તો દર કલાકે સરદાર સરોવર ડેમની જળ સપાટીમાં 2થી 3 સેન્ટીમીટરનો વધારો થઈ રહ્યો છે. સરદાર સરોવર ડેમની જળ સપાટી વધીને 135.88 મીટર પર પહોંચી છે. ડેમ 90% ભરાતા હાઈ એલર્ટ મોડ પર છે. હાલ સરદાર સરોવર ડેમમાં 2,93,389 ક્યુસેક પાણીની આવક થઈ છે, જે આવકની સામે 2,01,868 ક્યુસેક પાણી નદીમાં છોડાતા વડોદરા, નર્મદા અને ભરૂચ જિલ્લા પ્રશાસનને એલર્ટ રહેવા આદેશ આપ્યા છે. સરદાર સરોવર ડેમના વધારાના પાણીથી ઉત્તર ગુજરાતના 952 તળાવો ભરાશે. 4 જિલ્લામાં 13 પાઇપલાઇન મારફતે 1000 ક્યુસેક તળાવોમાં પાણી પહોંચાડાશે. ક્રમશઃ પાણીનો જથ્થો 2400 ક્યુસેક કરાશે. રાજ્યના કુલ 207 પૈકી 50 જળાશયો સંપૂર્ણ ભરાયા છે. કચ્છ સૌરાષ્ટ્રના 42, દક્ષિણ ગુજરાતના 7 અને મધ્ય ગુજરાતનો એક ડેમ ઓવરફ્લો થયો છે. કુલ 207 જળાશયોમાં હાલ 72.38% જળ સંગ્રહ છે. પાણીની ભરપૂર આવકથી રાજ્યના 89 જળાશયો હાઈ એલર્ટ, એલર્ટ અને વોર્નિંગ પર છે.
જેમાંથી 90%થી વધુ ભરાયેલા 62 જળાશયો હાઈ એલર્ટ પર છે. 80થી 90% ભરાયેલા 16 જળાશયો એલર્ટ, તો 70થી 80% ભરાયેલા 11 જળાશયો વોર્નિંગ પર છે. ચોમાસાની સિઝનનો કુલ રાજ્યમાં અત્યાર સુધીમાં 70.81% વરસાદ નોંધાઈ ચૂક્યો છે. સૌથી વધુ કચ્છમાં 87.34%, તો દક્ષિણ ગુજરાતમાં અત્યાર સુધીમાં સિઝનનો 84.46% વરસાદ ખાબકી ચૂક્યો છે. સૌરાષ્ટ્રમાં ચોમાસાની સિઝનનો અત્યાર સુધીમાં 78.96% વરસાદ વરસી ચૂક્યો છે, તો મધ્ય ગુજરાતમાં 54.51% અને ઉત્તર ગુજરાતમાં ચોમાસાની સિઝનનો અત્યાર સુધીમાં 53.27% વરસાદ વરસી ચૂક્યો છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.